હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મેથી પનીર ભુરજી. આ રીતે તમે મેથી પનીર ભુરજી બનાવશો તો ગ્રેવી બનાવવાની ઝંઝટ વગર મેથી પનીર ભુરજી છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો મેથીનો ટેસ્ટ સારો નથી લાગતો કે મેથી નથી ખાતા તેને તમે એકવાર આ રીતે મેથી પનીર ભુરજી જરૂર ટ્રાય કરજો. એકવાર તમે આ રીતે મેથી પનીર ભુરજી બનાવી તો વારંવાર તમને આ રીતે જ ભુરજી બનાવવાનું કહેશે. મેથી પનીર ભુરજી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તો ડુંગળીને ચોપરમાં ચોપ કરી લેવાની છે. મીડિયમ સાઇઝના બે નાના ટમેટા લીધા છે, તો ટમેટાને પણ ચોપરમાં ચોપ કરી લેવાનું છે. ભુરજી બની જાય અને ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે, તો ધાણાને પણ પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. પચાસ ગ્રામ મેથી લીધી છે, તો લીલી મેથીને પહેલાં જ ધોઈ અને કટ કરી લેવાની છે. અને પચાસ ગ્રામ પનીર લીધું છે, તો પનીરનું છીણ આ રીતે તૈયાર કરી લેવાનું છે. તો ભુરજીમાં નાખવા માટે રેગ્યુલર મસાલા લેવાના છે. તો મસાલામાં વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો અને નિમક ટેસ્ટ અનુસાર. વન ટેબલ સ્પૂન સૂકું લસણ અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, તો તેને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. ભુરજીને વઘારવા માટે ચાર ટેબલ સ્પૂન તેલ લેવાનું છે અને હાફ ટીસ્પૂન જીરું લીધું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો ભુરજી બનાવવા માટે ગેસ ચાલુ કરશું. કડાઈ મૂકવાની છે અને થોડી ગરમ થવા દેવાની છે. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને પણ ગરમ થવા દેવાનું છે. તેલ થોડું ગરમ થઈ જાય તો જે જીરું રાખ્યું હતું તે જીરું નાખવાનું છે અને જીરુંને વધારે બરવા દેવાનું નથી. તો જીરું થોડું ફૂટી જાય તો જે ચોપ કરેલી ડુંગળી રાખી હતી તે ચોપ કરેલી ડુંગળી અને જે ટમેટું ચોપ કરીને રાખ્યું હતું તે ચોપ કરેલું ટમેટું નાખવાનું છે. તો ટમેટું અને ડુંગળીને સારી રીતે મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને બે મિનિટ સુધી તેલમાં સાતડી લેવાના છે. ડુંગળી અને ટમેટાને તમારે ચોપરમાં ચોપ કરીને ના નાખવું હોય તો તમે ઝીણું કટ કરીને પણ નાખી શકો છો. અને ગેસની ફ્લેમને તમારે મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. તો બે મિનિટ થઈ ગઈ છે. લસણ અને ડુંગળી છે તે તેલમાં સારી રીતે સતળાઈ ગયા છે. તો જે આદુ અને લસણ ખાંડીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે. અને જો તમારી પાસે રેડીમેડ આદુ લસણની પેસ્ટ અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. તો મસાલા નાખી અને મસાલાને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું નાખવાનું છે. મસાલા મિક્સ કરી અને અડધી વાટકી ગરમ પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને પણ મિક્સ કરી દેવાનું છે. પાણી મિક્સ કરી અને કડાઈને આ રીતે પાંચ મિનિટ સુધી ઢાંકી દેવાની છે, એટલે કડાઈમાંથી તેલના છાંટા છે તે બહાર ઉડશે નહીં. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. ગ્રેવીમાં તેલ છૂટું પડી જાય પછી જે મેથી રાખી હતી તે ધોઈ અને મેથી નાખવાની છે. તો મેથીને તમારે કટ કરવાની નથી. મેથી નાખી અને મેથીને સારી રીતે મિક્સ કરી દેવાની છે. મેથીને તમે કટ કરી અને નાખશો તો ટેસ્ટ છે તમને થોડો કડવો લાગશે. મેથીને મિક્સ કરી અને જે પનીર રાખ્યું હતું તે પનીર નાખવાનું છે. પનીર નાખી અને પનીરને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
પનીરને મિક્સ કરી અને કઢાઈને પાંચ મિનિટ સુધી આ રીતે ઢાંકી દેવાની છે. કઢાઈને તમે આ રીતે ઢાંકી દેશો તો પનીર છે તે ફટાફટ સોફ્ટ થઈ જશે. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. ગેસની ફ્લેમને તમે હાઈ રાખશો તો પનીર છે તે કઢાઈમાં તરીએ બળી જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. કઢાઈને ખોલી અને જોઈ લેશું અને ગેસને બંધ કરી દેવાનો છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે ધોઈ અને લીલા ધાણા નાખવાના છે. લીલા ધાણા નાખી અને ધાણાને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો તૈયાર છે ગરમા ગરમ મેથી પનીર ભુરજી. તો તમે પણ એકવાર આ રીતે મેથી પનીર ભુરજી જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે પનીર ભુરજી બનાવીને તમારી મેથી પનીર ભુરજી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. ગરમા ગરમ પનીર ભુરજીને એક પ્લેટમાં કાઢી અને ઉપરથી તમે પનીરથી ગાર્નિશિંગ પણ કરી શકો છો. અને ગરમા ગરમ પનીર ભુરજીને પરાઠા, રોટલી, રાઈસ સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચેનલમાં નવા હો ને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.